આપનું social media account જો પબ્લિક છે, તો તમારો પર્સનલ ડેટા પણ પબ્લિક છે. નમસ્કાર મિત્રો, તમારું instagram, તમારું Facebook Profile દરેક જોઈ શકે છે. તમારા Photos, તમારા Friends, Location બધું જ પબ્લિક છે. તો તૈયાર રહો, કારણ કે હેકર્સને બધું જ તમારા એકાઉન્ટમાંથી ફ્રીમાં મળે છે. Social Media પર privacy settings શા માટે જરૂરી છે? તમારા ડેટા હવે ડિજિટલ એસેટ્સ છે. હેકર તમારો ફોટો લઈને ડીપફેક પણ બનાવી શકે છે. સ્ટ્રેન્જર્સ તમારા ડીએમમાં ટ્રેપ કરી શકે છે. લોકેશનથી રિયલ ટાઈમ ટ્રેકિંગ થઈ શકે છે. સ્ટુડન્ટ્સને ટાર્ગેટ કરીને સાયબર બુલિંગ કે સેક્સટોર્શન થઈ શકે છે. પ્રોફાઇલને મિસયુઝ થઈને પછી તમારું નામ પણ બદનામ થઈ શકે છે. તો આનાથી બચવા માટે શું કરવું? instagram પ્રોફાઇલની અંદર જઈ પ્રોફાઇલ સેટિંગ્સમાં જાઓ, privacy માં જાઓ, એકાઉન્ટ મેક પ્રાઇવેટ ઉપર જઈ હાઇડ એક્ટિવિટી સ્ટેટસ કરો. સ્ટોરી કંટ્રોલને હાઇડ ફ્રોમ સ્ટ્રેન્જર્સ પર રાખો. Don't allow message request from અનનોન્સને on કરો. ફેસબુકની અંદર સેટિંગ્સમાં જવાનું છે, privacy અને privacy ચેકઅપ કરો. પ્રોફાઇલની વિઝિબિલિટી ઓનલી Friends, ટેગ રિવ્યૂને ઓન કરો. ટુ ફેક્ટર ઓથેન્ટિકેશનને ઓન કરો. જ્યારે વોટ્સએપની અંદર સેટિંગ્સમાં જવાનું છે, privacy ની અંદર જઈ પ્રોફાઇલ ફોટો ઓનલી કોન્ટેક્ટ્સ કરો, last seen nobody or contacts કરો, ફિંગરપ્રિન્ટને લોક કરો અને ગ્રુપ્સ ઓનલી my contact કરો. Cyber laws: BNS section 73 and 74, એટલે કે પ્રાઇવેટ ફોટોનો ગુનાની અંદર ઉપયોગ, કે જેમાં દંડ અને જેલ થશે. IT act rules હેઠળ પ્લેટફોર્મને પણ જવાબદાર રાખી શકાય. સેક્શન 66E મુજબ પર્સનલ ઇમેજ મિસયુઝિસ એટલે કે ઇમિડિયેટ એક્શન. કયા લોકોએ વધુ જાગૃત રહેવું જોઈએ? College students, girls, womens, job seekers, kids with YouTube and Facebook access. Photo તો તમારી પાસે હોય, પણ કબજો તો બીજાને થાય. એવા social media હેકર્સથી બચાવવા માટે આજે જ privacy સેટિંગ્સને ઓન કરો અને ડિજિટલ શિલ્ડ પહેરો. Stay safe, stay protected. જય હિન્દ.